ઉપસ્થિત માનવંતા મહેમાનો શ્રી કે બી કથિરિયા સાહેબ, Vice Chancellor, Anand Agriculture University, Shri Hemalbhai Patel, President, Vitthal Udyognagar Industries Association, Shri Piyushbhai Patel, Chief District Health Officer, એ હમણાં થોડીક વારમાં આપણી સાથે જોઈન થઈ રહ્યા છે. શ્રી મેહુલભાઈ D Patel, joint secretary, Charotar Vidyamandal Sanket cell, Anand. Shri Ketanbhai P Patel, secretary, Charotar education society, Anand. તેમજ અત્રે ઉપસ્થિત રેડક્રોસ આણંદના સર્વ મેનેજમેન્ટ સભ્યો, સર્વ કેમ્પ ઓર્ગેનાઇઝર, રક્તદાતાઓ, સ્વયંસેવકો, સ્ટાફ મિત્રો તેમજ અન્ય ભાઈ બહેનોનું હું ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી આણંદ જિલ્લા શાખા વતી હાર્દિક સ્વાગત કરું છું.
એક પ્રથા તરીકે હવે બુકે તેમજ હેમંતભાઈ અમારા સંસ્થાના ભૂતપૂર્વ ચેરપર્સન છે.
રેડક્રોસ ડે તથા વર્લ્ડ થેલેસેમિયા ડે નિમિત્તે સૌને અભિવાદન, શુભ સંધ્યા. ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી આણંદ district branch તેના માનવતાવાદી અભિગમ તથા વિવિધ માનવતા અને સ્વાસ્થ્યને લગતા કાર્યો માટે ખૂબ જ ખ્યાતનામ સંસ્થા છે. અપંગ સહાય યોજના કે જેમાં હાઇડ્રોલિક બેડ, વ્હીલચેર
શબ્દો તો કહી તો શકાય, પણ જે મેન્ટેનન્સ કોસ્ટ.
ઇન્ડિયામાં લોએસ્ટ ચાર્જ છે.
Thank you.
Thank you, Mehulbhai, for accepting this award on behalf of camp કરવા માટે ખૂબ મોટો ઇનિશિયેટિવ લીધેલો છે અને શ્રી ચૌધરી સાહેબને અમે ખૂબ
આણંદ રેડક્રોસ દ્વારા આજે પ્રોગ્રામ રાખ્યો છે અને રેડક્રોસ ડે ઉજવીએ છીએ. એ પ્રોગ્રામ નિમિત્તે આપણા આગળ પડતા શ્રી શૈલેષભાઈ, આ જ સંસ્થાના વડા, મારા અંગત મિત્ર, ખાસ મિત્ર એવા કેતનભાઈ, બીજા અન્ય વડીલો, મહાનુભાવો, બીજા મારા આગળ વડીલો, ધારો કે કિરણભાઈ, પ્રદીપભાઈ, ખાસ કરીને નગીન કાકા, વકીલ સાહેબ અને અન્ય આજના દિવસમાં જેમનું સન્માન થવાનું છે એવા બધા.
Thank you. માધ્યમમાંથી અમારી પ્રવૃત્તિઓને ખૂબ સારું કવરેજ આપે છે.
આ દિવસનું મનાવવાનો મુખ્ય હેતુ એ છે કે રેડક્રોસના સ્થાપક હેનરી ડ્યુનાન્ટનો જન્મદિવસ યાદ કરતા માનવતાની સેવામાં યોગદાન આપનારાનું સન્માન કરવું. રેડક્રોસનું ટેગલાઇન છે, સૂત્ર છે.
રોમાંચ અનુભવે છે. Thank you Bharatbhai and Harishbhai.
જે બાળકો છે એમને એવરી 21 ડેઝે અમારે બ્લડ ટ્રાન્સફ્યુઝન કરવાનું હોય છે, જેના થકી જ એ લોકોની લાઈફ બચી શકે છે. પેલું આનંદ પિક્ચરમાં એક ડાયલોગ છે, "જિંદગી ઓર મોત ઉપર વાલે કે હાથ મેં હૈ બાબુ મશાઈ." જ્યારે અમારા જે થેલેસીમિયાના બાળકો છે એમનું જિંદગી અને મોત તમારા બધાના આશીર્વાદથી અને તમારા બધાના બ્લડ ડોનેશનથી જ શક્ય બન્યું છે. હું બધાને ફરી ફરીને રિક્વેસ્ટ કરું છું કે બ્લડ ડોનેશન કરો. તમે અત્યારે જેટલા પણ આમંત્રિત મહેમાનો છો એમાંથી એક આમંત્રિત મહેમાન ફક્ત પાંચ જણને રેડી કરશે ને તો પણ અમારા બાળકોને આખા વર્ષનું બ્લડ ટ્રાન્સફ્યુઝન થઈ જશે અને એટલી જ આ લોકોની જેટલી મહેનત છે એ પણ ઓછી થઈ જશે.
બ્લડ ડોનેશન ડ્રાઈવ જ્યારે આપણે શરૂ કરીએ છીએ તો બ્લડ ડોનેટ કરવા માટે ઘણી બધી વ્યક્તિઓને કન્વિન્સ કરવી પડતી હોય છે. અમારે ઇન્ડસ્ટ્રી
અને તેઓને સન્માનિત કરે શ્રી હરીશભાઈ અને ભરતભાઈ.
પણ અહીંયા ઉપસ્થિત છે કે જેમનું અત્યારે એપ્રિશિએશન ચાલી રહ્યું છે અને હજી પણ થવાનું છે, એવા તમામ સભ્યો જે પણ હાજર છે, હું સૌને પહેલાં તો હું અભિનંદન પાઠવું છું કે આપને જે સેવાભાવનું જે કામ કર્યું છે, એના કારણે જે રેડ ક્રોસ કે રેડ ક્રોસ મતલબ કે તમે ક્યાંય પણ જાઓ તો ખાલી રેડ ક્રોસ જ સંભળાય છે, કોઈ પણ જિલ્લામાં જાઓ. કારણ કે અમે ઘણી જગ્યાએ કામ કરીને આવ્યા છે. કોઈ પણ બ્લડની વાત હોય તો દરેકના મોઢે એક જ વાત હોય, ક્યાં જઈશું? તો કે રેડ ક્રોસ.
Late Himmatbhai Karnati. Santosh College.
Red Cross society દ્વારા કે ને વર્લ્ડ રેડ ક્રોસ ડે નો એક કહેવાય ને ખૂબ સારો દિવસ છે અને એ કાર્યક્રમ નિમિત્તે રેડ ક્રોસ સોસાયટી દ્વારા મને એવું લાગે છે ઘણા બધા કાર્યક્રમો કરતા પણ એક સાથે આટલા બધા સન્માન આપવામાં આવે એવો ભાગ્યે જ આવો કાર્યક્રમ હોય છે. અને એ માટે દરેક એવોર્ડ વિનર્સને ખૂબ ખૂબ અભિનંદન.
Thank you very much. આપ અમારો આમંત્રણને માન આપીને અહીં આવ્યા છો, so thank you very much.
Doctor Brijesh Parikh, હું આ સંસ્થામાં માનદ મંત્રી તરીકેની સેવાઓ આપું છું અને આજે મુખ્યત્વે આપણા 8 મે, કે જે વર્લ્ડ રેડક્રોસ ડે અને વર્લ્ડ થેલેસેમિયા ડે તરીકે સમગ્ર વિશ્વમાં ઉજવવામાં આવે છે, કે જે આજે પણ આપણા આણંદની અંદર એ જ કાર્યક્રમ આપણે આજે ઉજવવા માટે બધા ભેગા થયા છીએ. અહીંયા આગળ સમગ્ર વર્ષ દરમિયાન જે દાતાશ્રીઓએ આપણને બધી પ્રકારનો સપોર્ટ અને મદદ પૂરી પાડી છે, એમને સન્માનવાનો આજનો આ એક કાર્યક્રમ, એક તક આપણે લઈ લીધેલી છે અને એ તકના અન્વયે આજે સૌને અહીંયા આગળ ભેગા થઈ અને આપણે એ કાર્યક્રમ કરવા એ ઉપલક્ષમાં ભેગા થયા છીએ.